જંબુસર નગરમાં વરસી રહેલા વરસાદને લઈને ગંજ શહીદ દરગાહ ખાતે આવેલ કબ્રસ્તાનની કબરો પર પાણી ભરાયા. કબ્રસ્તાન મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જંબુસર નગરમાં આવેલ ગંજ શહીદ દાદાની દરગાહ ખાતે જંબુસર મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન છે. વરસતા વરસાદને લઈને વરસાદી પાણીનો નિકાલ ન થવાના કારણે ચારો તરફ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. કબ્રસ્તાનમાં કબર ઉપર વરસાદનું પાણી ભરાતા કબરો બેસી જવા પામી છે તથા મસ્ત મોટા ખાડા પણ પડી ગયા છે. કબ્રસ્તાન પાસે આવેલ વિસ્તાર શાંતિનગરી તરફથી આવેલો મોટો કાંસ છે. જંબુસર નગરપાલિકા દ્વારા કાંસની સફાઈ કરવામાં ન આવી હોય તેને લઈને કાંસનું પાણી રોડ ઉપર ફરી વળતા કબ્રસ્તાનના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા છે. કબ્રસ્તાનમાં અવરજવર માટે તકલીફ પડી રહી છે. આકાશની સાફ સફાઈ ઉપર પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડતી હોય તેમ લાગી રહ્યું છે. કાંસની સફાઈ અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તે છતાં સત્તાધીશો વરસાદી પાણીનો નિકાલ કરવા અસમર્થ હોય તેમ લાગી રહ્યું છે. નગરપાલિકાના કર્મચારીઓને ટાઈમ ન હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ સમસ્યા હોય કોઈ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી કે આ સમસ્યા હલ કરવાનો પ્રયત્ન પણ હાથ ધરવામાં આવ્યો નથી. જંબુસર નગરના લોકોની માંગ છે કે કબ્રસ્તાન પાસે આવેલ કાંસને સાફ સફાઈ કરવામાં આવે, જેથી કબ્રસ્તાનમાંથી વરસાદી પાણીનો નિકાલ કરી શકાય તેવી માંગ ઉઠવા પામી છે. કબ્રસ્તાનમાંથી વરસાદી પાણીનો નિકાલ ન થવાના કારણે ચારો તરફ વરસાદી પાણીનો ભરાવો થયો છે. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા ઠેર ઠેર કબ્રસ્તાનમાં કબર ઉપર ખાડા પડી જવા પામ્યા છે, ત્યારે મોટા પ્રમાણમાં પાણી પણ ભરાઈ રહ્યો છે અને તળાવ જેવું લાગી રહ્યું છે. લોકો પાણીમાં થઈ પસાર થવા મજબૂર બન્યા છે અને લોકોને પડતી પારાવાર મુશ્કેલીઓનું તાત્કાલિક નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તોશિફ શિંદાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
છે, હું ગણેશની દરગાહ પાસે રહું છું. આ રસ્તો છે અમારો આવવા જવાનો, તેમાં પાણી ભરાઈ જાય. દર વર્ષે પાણી ભરાઈ જાય કે પાણીનો કોઈ નિકાલ નથી. વત્તા કે પછી આ મુસ્લિમ સમાજનું કબ્રસ્તાન છે. આ કબ્રસ્તાનની અંદર પણ પાણી ભરાઈ જાય અને કબરો બેસી જાય. હવે મારે નગરપાલિકામાં એક જ જાણ કરવાની કે ભાઈ, આ પાણીનો તમે કંઈ નિકાલ કરો, બરાબર.
અસલામ વાલેકુમ. મારું નામ મોહમ્મદ હુસૈન છે અને હું ફજલ પાર્ક સોસાયટીમાં રહું છું જંબુસરમાં, અને અમારું કબ્રસ્તાન ગંજ શહીદમાં આવેલું છે અને હાલમાં હું કબ્રસ્તાનમાં જ ઊભેલો છું, ગંજ શહીદ દાદાની દરગાહ પાસે. અમારું કબ્રસ્તાન બી જોડે જ લાગેલું છે. હવે કબ્રસ્તાનમાં આવવાનો રસ્તો છે, એમાં દર ચોમાસામાં પાણી ભરાય છે અને ચારે બાજુ પાણી ભરાય છે કબ્રસ્તાનની અને એનો કોઈ નિકાલ કરતા નથી. નગરપાલિકાની વિનંતી છે કે કોઈ બી હિસાબે આ પાણીનો નિકાલ કરે, કેમ કે અમને જવા આવવામાં તકલીફ પડે છે. અને કેટલા વખત આવી બી નથી શકતા, રોડ પર પાણી હોય છે. તો જે સિટીઝન સોસાયટીવાળો કાંસ છે એને સાફ કરવામાં આવે અને પાણીનો નિકાલ કરવામાં આવે. અને આગળ જોવા જાય તો ફજલ પાર્ક સોસાયટી, બાલાનગર સોસાયટી અને જે તલાવડી સુધીના જે કાંસ છે એ બી ક્લિયર કરવામાં આવે. ત્યાં બી પાણી રોકાય છે અને ત્યાં બી ઘરોમાં પાણી ભરાયેલું છે 3-3, 4-4 ફૂટ સુધી. અને હાલમાં બી એનો મતલબ કે રોકાયેલું છે પાણી, તો એ કાંસ બી ખુલ્લો કરવામાં આવે એવી નગરપાલિકાને ખાસ સરકારને વિનંતી છે.